આ થર્ટી ફર્સ્ટની પાર્ટી તમે વરસાદ સાથે માણો તો પણ નવાઈ નહીં રહે. જી હા, આમ તો શિયાળાની ઠંડીનો માહોલ છે, પરંતુ ગુજરાતમાં આ વખતે જમાવટ કહી શકાય તેવી ઠંડી નથી પડી. આ બધાની વચ્ચે હવે હવામાન નિષ્ણાંતોએ ફરી મોટી આગાહી કરી છે કમોસમી વરસાદની. જી હા, Ambalal Patel અને Paresh Goswami જેવા મોટા ગજાના હવામાન નિષ્ણાંતોએ કમોસમી વરસાદની આગાહી કરી છે. સૌથી પહેલા વાત કરીએ અંબાલાલ પટેલની, તો તેમણે જણાવ્યું છે કે પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં તેના વાતાવરણમાં વારંવાર પલટા જોવા મળશે, જેની અસર માર્ચ મહિના સુધી ચાલુ રહી શકે છે. દસ જાન્યુઆરીથી પવન ફૂંકાવાની સાથે ઠંડી વધશે. તેમણે ઉત્તરાયણના દિવસોની આગાહી પણ કરીને જણાવ્યું કે ઉત્તરાયણ દરમિયાન ઠંડી સાથે પવન ફૂંકાશે. ઉત્તરાયણના બે દિવસ દરમિયાન પવન ફૂંકાશે. કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગમાં ઠંડા પવન ફૂંકાવાની શક્યતા છે. આ સાથે જ આગામી ચોવીસ કલાકમાં એક સક્રિય પશ્ચિમી વિક્ષેપને કારણે ગુજરાતનું હવામાન પલટાશે. કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ અથવા હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે મહેસાણા, પાટણ, સમી હારીજ, બનાસકાંઠા, ડીસા અને પાલનપુર જેવા વિસ્તારોમાં હવામાન પલટાશે. મધ્ય અને પૂર્વ ગુજરાતના ગાંધીનગર, અમદાવાદ, વિરમગામ, સાબરકાંઠા, પંચમહાલ અને મહીસાગરમાં પણ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ખાસ કરીને રાધનપુર અને સુઈગામ જેવા સરહદી વિસ્તારોમાં છાંટા પડી શકે છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ કમોસમી વરસાદને લઈને આગાહી કરી છે. શું કહ્યું છે તેમણે, સાંભળો.
રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદની આગાહી છે, એટલે કે વર્ષ બે હજાર પચીસની વિદાય પણ માવઠાના વરસાદ સાથે થશે અને વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત છે એ પણ માવઠાના વરસાદ સાથે થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અત્યારે પણ ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, જેમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ અત્યારે આગળ વધી રહ્યું છે અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે પાકિસ્તાનના અનેક વિસ્તારો ઉપર ઘેરાયેલું છે અને એની લેયર છે એ ગુજરાત સુધી લંબાય તેવી પૂરી શક્યતાઓ છે, જેને કારણે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી રાજ્યના હવામાનની અંદર પલટો આવશે, અનેક જગ્યાએ ઘાટા વાદળો જોવા મળશે અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ એમ બે દિવસ સુધી રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટા પડે તેવું એક અનુમાન છે. જે વરસાદની શક્યતાઓ છે એ વધુ પડતા કચ્છના તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ માવઠાના વરસાદના ઝાપટા પડી શકે છે. જોકે આ માવઠાના વરસાદ છે એ સાર્વત્રિક નહીં હોય, સીમિત વિસ્તારોમાં હશે, છૂટાછવાયા વિસ્તારમાં હશે અને વરસાદની તીવ્રતા છે એ પણ સામાન્ય હશે. પણ સૌરાષ્ટ્રના લગભગ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર જેવા તમામ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડી શકે છે. દરિયાકાંઠાની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જેવા વિસ્તારો છે એમાં પણ સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ કોઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટાઓ પડશે, નહીતર દક્ષિણ ગુજરાતની અંદર મોટા ભાગે વાતાવરણની અંદર પલટો જોવા મળશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે. કચ્છની અંદર પણ મોટા ભાગે લગભગ ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ અને અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. કચ્છની અંદર વાગડ વિસ્તાર હોય, પ્રાથળ હોય, ખડીર હોય કે બંને વિસ્તાર હોય, તમામ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. માવઠાના ઝાપટાની તીવ્રતા છે એ કચ્છ જિલ્લાની અંદર થોડીક વધારે રહી શકે છે. ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને વાવથરાદ જિલ્લા જેવા વિસ્તારો છે એની અંદર હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ છે નોંધાઈ શકે છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ત્રીસ તારીખથી જે હવામાનમાં પલટો આવી જશે, ત્રીસ તારીખે ઘાટા વાદળ થવાનું ચાલુ થઈ જશે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ માવઠાના ઝાપટા પડે અને એવી જ રીતે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પણ છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના હવામાનમાં પલટો પણ આવશે, અનેક જગ્યાએ માવઠાના વરસાદ પણ થશે અને બે તારીખથી ધીમે ધીમે ફરીથી આપણું હવામાન છે એ રાબેતા મુજબ થતું જોવા મળશે. ખાસ કરીને આ માવઠાના વરસાદ પડીએ, ઝાપટાઓ પડીએ ત્યાર પછી બે ત્રણ તારીખથી ધીમે ધીમે ઠંડીની શરૂઆત છે એ પણ થશે ને એક પ્રકારે કોલ્ડ વેવનો રાઉન્ડ આવે આવે અને તીવ્ર ઠંડીની શરૂઆત થાય તેવી પણ શક્યતાઓ છે. એટલે ખાસ અત્યારે આપણે જે પ્રમાણે હવામાનમાં પલટો આવવાનો જે છે એની શક્યતા ખૂબ વધી રહી છે અને ક્લાઇમેટ ચેન્જ અને ખોરવાતું જતું જે વેધર છે આપણું એને કારણે વારંવાર માવઠા થઈ રહ્યા છે. ઠંડીની જગ્યાએ આપણે ખૂબ ઠંડી નથી જોવા મળતી ને એમાં પણ વધુ એક માવઠું આવી રહ્યું છે. એટલે દરેક ખેડૂત ભાઈઓ આ માવઠાના વરસાદ પડવાના છે જેની નોંધ લેવાની છે.